નમસ્કાર મિત્રો, આજે આપણે બનાસકાંઠા શાળા વિકાસ સંકુલનું ધોરણ નવ ગણિતનું પેપર સોલ્યુશન જોઈશું. સૌપ્રથમ અહીંયા આપણે વિભાગ એ અને વિભાગ બીના પ્રશ્નો જોઈશું. પહેલા પ્રશ્નથી શરૂઆત કરીએ તો જો એ અને બી પૂર્ણ વર્ગ સંખ્યાઓ હોય તો ખાલી જગ્યા એ હંમેશા પૂર્ણ વર્ગ સંખ્યા બને. મતલબ અહીંયા તમને બે સંખ્યાઓ કીધી છે એ અને બી, અને બંને પોતે પૂર્ણ વર્ગ સંખ્યા હોય તો અહીંયા તમને એમ કીધું છે કે નીચેનામાંથી કયું ઓપ્શન એના માટે સાચું છે જે પૂર્ણ વર્ગ સંખ્યા થતી હોય. ઓકે, તો અહીંયા ડાયરેક્ટલી ઓપ્શન હું તમને કહું તો અહીંયા જવાબ આવશે તમારો ચાર બી. હવે કઈ રીતે થશે સમજાઈએ. આપણો જવાબ છે ચાર બી, બરોબર? ઓપ્શન જવાબ અહીંયા એ વત્તા બી અને એનો વર્ગ વત્તા બીના વર્ગની વાત કરીએ. દાખલા તરીકે હું એક એ અને બીની જગ્યાએ કોઈ કિંમત લઈ લઉં ચાર અને બી બરાબર લઈ લઉં નવ. આ પોતે પૂર્ણ વર્ગ છે, બરોબર? હવે જો એમનો સરવાળો કરો, મતલબ ચાર વત્તા નવ, ચાર કોનો વર્ગ છે? બેનો વર્ગ છે, નવ ત્રણનો વર્ગ છે, બરોબર? તો એ વત્તા બી જો લઈ લઉં તમને તો ચાર વત્તા નવ એટલે કે તેર જવાબ આવે, અને તેર એ પોતે પૂર્ણ વર્ગ બનતો નથી. સેમ ટુ સેમ અહીંયા વાત કરીએ તો ચાર ને નવ અહીંયા વર્ગ કરું, સોળ વત્તા એક્યાસી, નવે નવે એક્યાસી, આ પ્રમાણે એમનો સરવાળો કરું તો પણ તમે અહીંયા જવાબ જુઓ તો એનો જવાબ આવશે આપણને સત્તાણું. તો આ પણ કોઈનો પૂર્ણ વર્ગ નથી. એનો મતલબ આ બે ઓપ્શન તો આવશે જ નહીં કે એ અને બીની કોઈ સંખ્યા હોય પોતે પૂર્ણ વર્ગ હોય, જો એમનો સરવાળો કરીએ અને એમનો વર્ગોનો સરવાળો કરીએ તો જવાબ પૂર્ણ વર્ગ આવે એવું શક્ય છે નહીં. ટુ એની વાત કરીએ તો આનો બમણો કરીએ ચાર દુ આઠ, તો આઠ. હવે ચારનો ધારો કે ટુ એ કરીએ તો ચાર દુ આઠ થાય, આઠ પણ કોઈનો પૂર્ણ વર્ગ છે નહીં, મતલબ આ ઓપ્શન પણ આવશે નહીં. તો એ બી અને ડી નથી આવતા. આપણો સાચો જવાબ શું આવશે? ચાર બી. દાખલા તરીકે ચારને આ કોઈ સંખ્યા છે નવ ચોક છત્રીસ, ચલો બીની સંખ્યા આપણે નવ લઈ લીધી છે, નવ ચોક છત્રીસ, છત્રીસ કોનો છે? છનો વર્ગ છે, આથી પૂર્ણ વર્ગ થાય છે, એટલે આપણો જવાબ શું આવશે? ચાર બી. ઓકે, ચલો બીજો પ્રશ્ન જોઈએ. એક્સનો વર્ગ માઇનસ એક્સ માઇનસ બાર બરાબર એક્સ વત્તા એમ અને એક્સ વત્તા એન એના અવયવ આપ્યા છે, તો એન અને એમ શોધો. એન અને એમનો ગુણાકાર અહીંયા કીધો છે. એન અને એમનો ગુણાકાર કેટલો હોય તો આ પ્રથમ પદ અને અંતિમ પદના ગુણાકાર જેટલો હોય. માઇનસ બાર ગુણ્યા એક એટલે જવાબ શું આવે? માઇનસ બાર. કેમ કે જ્યારે પણ આપણે આ દ્વિઘાત અવયવ બહુપદીનો અવયવ પાડીએ છીએ ત્યારે આપણે શું કહીએ છીએ કે જેમનો ગુણાકાર પ્રથમ પદ અને અંતિમ પદ જેટલો હોય અને સરવાળો મધ્યમ પદ જેટલો થતો હોય. તો અહીંયા આ પદ તેને અવયવ પાડ્યા પછીની વાત છે, પણ એમનો ગુણાકાર આપણને કીધો છે એ કેટલો હોય? બાર, માઇનસ બાર ગુણ્યા એક એટલે માઇનસ બાર જવાબ આવે છે. ઓકે, તો આનો આ જવાબ છે માઇનસ બાર. પછી છે બે અંકની સંખ્યાઓમાં એકમનો અંકની વાત કરીએ તો બે અંકની સંખ્યામાં એકમનો અંક એક્સ હોય અને દશકનો અંક વાય હોય તો તે સંખ્યા કઈ હોય? તો એકમના અંકને તો આપણે એક્સ તરીકે દર્શાવી દઈએ છીએ, બરોબર? પરંતુ જે દશકનો અંક હોય એને દસ વડે ગુણવા પડે. દશકના અંકને કેટલા વડે ગુણવા પડે? દસ વડે. જેમ સોમો અંક હોય તો સો વડે ગુણવા પડે, એમ દશકના અંકને દસ વડે ગુણવા પડે. એટલે દસ વાય અને એ બંને ભેગા થઈ અને શું બને છે? કોઈ એક સંખ્યા બને છે. તો દસ વાય વત્તા એક્સ, એટલે આપણો જવાબ આવશે ડી. ઓકે, ચોથા નંબરનો પ્રશ્ન, ખૂણા એનો લઘુકોણ, ખૂણા એનો લઘુકોણ, સોરી ખૂણો એ લઘુકોણ છે, ખૂણા એનો પૂરક કોણના માપની વાત કરી છે, બરોબર? હવે ખૂણા એના પૂરક કોણનું માપ અને ખૂણા એના કોટિકોણના માપનો તફાવત લેવાનું કીધું છે. ખૂણા એનો પૂરક કોણ, પૂરક કોણ શોધવો હોય તો કઈ રીતે મળે? તો કે એકસો એંસીમાંથી એકસો એંસી અંશમાંથી ખૂણો એ બાદ કરી. ખૂણા એનો કોટિકોણ એ કેટલો મળે? તો કે નેવુંમાંથી ખૂણો એ બાદ કરી. અને પછી તમને શું કીધું છે? આ બંનેનો તફાવત, આ બંનેનો શું લેવાનું કીધું છે? તફાવત. ચલો, એકસો એંસી માઇનસ ખૂણો એ માઇનસ નેવું અંશ, હવે માઇનસ કૌંસ છૂટે એટલે આ પ્લસ થઈ જાય, બરોબર? આ પ્લસ થશે, આ માઇનસ થશે, એટલે બંને ઉડી જશે. એકસો એંસી અંશ માઇનસ ખૂણો એ માઇનસ નેવું અંશ અને માઇનસ માઇનસ પ્લસ એ, તો આ બંને રિમૂવ થઈ ગયા. એકસો એંસી માઇનસ નેવું એટલે આપણો જવાબ આવશે નેવું અંશ. ઓકે, તો આનો જવાબ આવશે નેવું અંશ. ચલો, તો આ આપણા આ પ્રમાણે જવાબ હતા. પહેલામાં આવશે ચાર બી, બીજામાં આવશે માઇનસ બાર, ત્રીજામાં આવશે દસ વાય પ્લસ એક્સ અને પછી આવશે નેવું અંશ. એના પછીની વાત જોઈએ તો એના પછીનો દાખલો છે ખાલી જગ્યાઓ પૂરવાની છે. ખાલી જગ્યાઓની અંદર જોઈએ તો ખાલી જગ્યામાં સૌ પ્રથમ જોઈએ તો વર્ગમૂળમાં બે ગુણ્યા વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા વર્ગમૂળમાં છ. ચલો, ત્રણ દુ છ, છ છ છત્રીસ, છત્રીસ વર્ગમૂળમાં હોય તો એનો જવાબ શું આવે? છ, કેમ કે વર્ગમૂળ છત્રીસ બરાબર છ જવાબ આવે. જે વિધાન સાબિત કરવામાં આવે છે તેને શું કહેવામાં આવે? આપણે વિધાન સાબિત કરીએ છીએ અને આપણે શું કહીએ છીએ? એક રીતે પ્રમેય કહેવામાં આવે છે. એક્સ અક્ષ પર આવેલું અને વાય અક્ષની જમણી બાજુ હોય. હવે આપણને ખબર છે કે આ એક્સ અને વાય અક્ષ છે, આ એક્સ છે, આ ધન છે અને આ એક્સ છે એ કેવી છે? ઋણ છે. આ વાય અક્ષ એ ધન અને આ નીચેવાળી છે એ વાય કેવું છે? ઋણ છે. અહીંયા તમને કીધું છે એક્સ અક્ષ ઉપર આવેલું કોઈ બિંદુ છે અને પોતે વાય અક્ષની જમણી બાજુ છે. વાય અક્ષની જમણી બાજુ મતલબ અહીંયા ક્યાંક આવે. ઓકે, અને એ ઉગમ બિંદુથી ઓથી પાંચ એકમ અંતરે છે, તો આના યામ શું હોય? તો આ બિંદુના યામ શું થાય? એક્સનો પાંચ, વાયનો જીરો, એટલે કે પાંચ જીરો. જવાબ શું આવશે? પાંચ. ચલો, વિપરીત કોણનું માપ કેટલું હોય? તો વિપરીત કોણ એટલે શું? તો કે જે પણ ખૂણાનું વિપરીત શોધવાનું હોય એ ખૂણાને ત્રણસો સાઠમાંથી બાદ કરવામાં આવે, એટલે વિપરીત કોણનું માપ કેટલું હોય? ત્રણસો સાઠ અંશથી ઓછું હોય, બરોબર? ત્રણસો સાઠ અંશથી ઓછું. તો આપણે આના જવાબ થશે. નેક્સ્ટ, એના પછી જોઈએ ખરા ખોટા વિધાનની અંદર જોઈએ તો સૌપ્રથમ એક્સનો વર્ગ માઇનસ સોળ એક્સ વત્તા ચોસઠ બરાબર એક્સ વત્તા આઠનો વર્ગ, આવો એનો ઉકેલ અથવા અવયવ મળે છે. અહીંયા તમે જોશો તો મધ્યમ પદ માઇનસ છે, એટલે અહીંયા આ પદ કોઈ દિવસ માઇનસ આવે નહીં. સાચો આનો જવાબ શું છે? એક્સ ઓછા આઠનો વર્ગ, આ જવાબ એનો સાચો છે. એટલે આના અવયવ આ આવતા નથી, જેથી વિધાન શું છે? ખોટું. બરોબર. ચલો, બિંદુઓ આપ્યા છે એ અને બી, એના માટે એ બી બરાબર પાંચ. હવે જોવા જઈએ તો બે બિંદુઓ વચ્ચેનું અંતર શોધવાનું કીધું છે. અંતર સૂત્રનો ઉપયોગ કરી શકાય, એના ગણતરી કરી શકાય. સાદી રીતે પણ એના મોડ માનાંકમાં લખીને પણ ગણતરી કરી શકાય છે, પરંતુ આનો જવાબ આવતો હોય છે એ બી બરાબર અગિયાર. બરોબર, આઠ અને ત્રણ ટોટલ મોડ કિંમત લીધી છે. બરોબર, ત્રણથી લઈ અને આઠ સુધી જઈએ એટલે એનું અંતર કેટલું થાય છે એવું તમને કહેવાનું કહ્યું છે. તો એ અગિયાર એકમ થાય છે, પરંતુ આ દાખલો જોવા જઈએ તો એક રીતે દસમા ધોરણના લેવલનો છે, નવમા ધોરણના લેવલનો દાખલો છે નહીં. તો આ વિધાનમાં તમને એ બી બરાબર પાંચ આપ્યું છે, સાચું કે ખોટું? તો આ વિધાન શું આવશે? ખોટું આવે છે. બરોબર, નવમાનો વિદ્યાર્થી કદાચ આટલું સમજી ના શકે. સમીકરણ બે એક્સ વત્તા જીરો વાય વત્તા પાંચ બરાબર જીરોનો આલેખ વાય અક્ષને સમાન થશે, સાચું કે ખોટું? તો હું સમીકરણ અહીંયા વ્યવસ્થિત બનાવું તો બે એક્સ વત્તા પાંચ બરાબર જીરો. બરોબર, જીરો વાળું પદ લખીશ નહીં, એટલે એક્સને કરતા બનાવું તો શું બને? માઇનસ પાંચના છેદમાં બે. ઓકે, તો એક્સ બરાબર માઇનસ પાંચના છેદમાં બેનો જે તમે આલેખ બનાવો છો એ આલેખ હંમેશા કેવો હશે? વાય અક્ષને સમાંતર. આથી વિધાન શું આવે છે? સાચું. બરોબર, આ બે વિધાન ખોટા અને પેલું વિધાન સાચું આવે છે. ચલો, એના પછી નીચે આપેલા પ્રશ્ન જવાબ એક વાક્યની અંદર આપવાના કીધા છે. બે પોઈન્ટ પાંચ ગુણ્યા જીરો પોઈન્ટ પાંચ ગુણ્યા જીરો સોરી જીરો પોઈન્ટ બે ગુણ્યા જીરો પોઈન્ટ બે. તો બે પોઈન્ટ પાંચનો ગુણાકાર આપણે કરીએ, આનો ગુણાકાર આના સાથે એકબીજા સાથે ઓલ્ટરનેટિવ ગુણાકાર કરતા રહીએ. એટલે હું ડાયરેક્ટલી ગુણાકાર કરું છું, પચીસ દુ પચાસ લઉં છું અને એ પચાસનો ગુણાકાર આપણે કરી દઈએ બે સાથે, એટલે સો થશે. જવાબ આમ શું છે? સો. હવે ટોટલ પોઈન્ટ કાપી દઉં છું, એક, બે અને ત્રણ પોઈન્ટ, એક, બે અને ત્રણ. એટલે જવાબ આપણો શું આવશે? જીરો પોઈન્ટ એક. બરોબર, જીરો પોઈન્ટ એક જવાબ આવે છે. બરોબર. ત્રિઘાત બહુપદી પીએક્સને વધુમાં વધુ કેટલા વાસ્તવિક શૂન્ય હોય છે? તો શૂન્ય ઘાત બહુપદી હોય, સોરી એક ઘાત સુરેખ બહુપદી હોય તો એક શૂન્ય હોય, દ્વિઘાતને બે હોય, ત્રિઘાતને કેટલા શૂન્ય હશે? ત્રણ શૂન્ય હોય છે. પછી થેલ્સ કયા દેશનો વતની હતો? તો થેલ્સ એ ગ્રીસનો વતની હતો. બરોબર, ગ્રીસ દેશનો વતની હતો. એકસો બત્રીસના ખૂણાના પૂરક કોણના કોટિકોણનું માપ જણાવો. તો એકસો બત્રીસનો પહેલાં પૂરક કોણ લઈએ તો એકસો બત્રીસનો પૂરક કોણ એટલે શું? તો કે એકસો એંસીમાંથી એકસો બત્રીસને બાદ કરીએ બરોબર? તો જવાબ આવશે કેટલા? અડતાલીસ અંશ. ઓકે, હવે આ જે પૂરક કોણ મળ્યો એનો પણ કોટિકોણ, એટલે કોટિકોણ એટલે શું? તો કે જે જવાબ આવે એને આપણે નેવુંમાંથી બાદ કરીએ, આપણો જવાબ આવશે બેતાલીસ અંશ. તો એકસો બત્રીસના પૂરક કોણનો કોટિકોણ કેટલો આવે છે? બેતાલીસ અંશ આવે છે. ઓકે, તો આ થઈ ગયા આ એક વાક્યના જવાબ અને વિભાગ એ અહીંયા સોલ્યુશન થાય છે. હવે વાત કરીએ વિભાગ બી. ચલો, વિભાગ બેની અંદર બે બીમાં જોઈએ તો પ્રથમ સાદુરૂપ આપવાનું કયું છે? કયું છે? તો કે ચાર વર્ગમૂળમાં ત્રણ માઇનસ ત્રણ વર્ગમૂળમાં પાંચનો વર્ગ, મતલબ એ માઇનસ બીના વર્ગનું સૂત્ર છે. જો એ માઇનસ બીનો વર્ગ હોય તો એનો વર્ગ એટલે કે ચાર વર્ગમૂળમાં ત્રણનો વર્ગ માઇનસ બે ગુણ્યા એ ગુણ્યા બી અને વત્તા બીનો વર્ગ એટલે કે ત્રણ વર્ગમૂળમાં પાંચનો વર્ગ. ઓકે, આનું સાદુરૂપ આપવું તો ચારનો વર્ગ સોળ, સોળ તરી અડતાલીસ, એમ કે વર્ગમૂળમાં ત્રણનો વર્ગ ત્રણ થશે, બરોબર? અડતાલીસ માઇનસ બે દુ ચાર, સોરી ચાર દુ આઠ, આઠ તરી ચોવીસ અને વર્ગમૂળમાં પાંચ તરી પંદર, ત્રણ તરી નવ, નવ ગુણ્યા પાંચ, નવ પંચું પિસ્તાલીસ. ચલો, અડતાલીસ અને અહીંયા પિસ્તાલીસ, એ બંનેનો પહેલાં આપણે સરવાળો કરી દઈએ. પિસ્તાલીસ નેવું અને નેવું ને ત્રાણું, ત્રાણું ઓછા ચોવીસ વર્ગમૂળમાં, બરોબર? આ રીતે આનો જવાબ મળે છે. તો આ થઈ ગયો આ દાખલાનો સાદુરૂપ સાથેનો જવાબ. ચલો, હવે આ દાખલાના સાદુરૂપ સાથે દાખલા નંબર સત્તર જોઈએ. નિત્યસમનો ઉપયોગ કરી અને આઠ પોઈન્ટ બે ગુણ્યા સાત પોઈન્ટ આઠનો આપણે જવાબ લેવાનો છે. તો નિત્યસમમાં અગાઉ આપણે આવા દાખલા જે સ્વાધ્યાયમાં આપે છે એમાં આવું હોઈ શકે છે કે બ્યાસી અને ઇઠ્ઠોતેરનો ગુણાકાર કરો. આપણે એ દાખલાને એ રીતે સમજવું, પરંતુ આઠ પોઈન્ટ બે આપે છે એટલે એ પ્રમાણે ગણું. આઠ પોઈન્ટ બે કઈ રીતે થશે? તો કે આઠ પોઈન્ટ જીરો વત્તા જીરો પોઈન્ટ બે, સેમ ટુ સેમ આઠ પોઈન્ટ જીરો ઓછા જીરો પોઈન્ટ બે, આ રીતે થઈ શકે છે, બરોબર? એટલે નિત્યસમ કયો ઉપયોગ થશે? એ વત્તા બી, એ ઓછા બી. શું આવે? એનો વર્ગ ઓછા બીનો વર્ગ. ચલો, એ એટલે આઠનો વર્ગ ઓછા બી એટલે જીરો પોઈન્ટ બેનો વર્ગ. આઠનો વર્ગ ઇઠ્યોતેર ઇઠ્યોતેર ચોસઠ, જીરો પોઈન્ટ બેનો વર્ગ એટલે જીરો પોઈન્ટ બે ગુણ્યા જીરો પોઈન્ટ બે એટલે જીરો પોઈન્ટ જીરો ચાર, જીરો પોઈન્ટ જીરો ચાર, બરોબર? તો આ રીતે ચોસઠમાંથી આ બાદ કરી દઈએ, જીરો પોઈન્ટ જીરો ચાર આપણે બાદ કરી દઈએ તો ચોસઠ પોઈન્ટ જીરો જીરો, એમાંથી જ બાદ કરી દઈએ જીરો પોઈન્ટ જીરો ચાર, બરોબર? અહીંયા દસકો લેવો પડશે. અહીંયા આવશે ત્રણ, નવ, દસ, દસમાંથી ચાર જાય એટલે છ, નવ ત્રણ ત્રેસઠ પોઈન્ટ છન્નું, બરોબર? આપણો જવાબ શું આવશે? ત્રેસઠ પોઈન્ટ છન્નું જવાબ આવે છે. આ થઈ ગયું આનું સાદુરૂપ. ઓકે, તો આ રીતનો દાખલો હોય તો આ આ પ્રમાણે ગણવો પડે, નિત્યસમનો ઉપયોગ કરો. ચલો, હું આ ચેકી દઉં છું. હવે એના પછીનો દાખલો છે, નીચેના નીચેનામાં એક્સના વર્ગનો સહગુણક, મતલબ કે એક્સના વર્ગ સાથે જે ગુણાયેલો હોય એ સહગુણક. તો આમાં શું આવશે? પાઈના છેદમાં બે. અહીંયા એક્સના વર્ગવાળું પદ નથી, મતલબ આવું હોઈ શકે, જીરો એક્સનો વર્ગ ઓછા વર્ગમૂળમાં બે એક્સ વત્તા એક. એક્સના વર્ગનો સહગુણક શું થઈ શકે છે? જીરો થાય છે, એટલે અહીંયા આપણે જીરો લખી શકીએ, બરોબર? આ થઈ ગયા પાઈના છેદમાં બે અને આ થઈ ગયા જીરો, એ એક્સના વર્ગના સહગુણક. ઓકે, બેના છેદમાં પાંચ અને પાંચના છેદમાં આઠ વચ્ચેની સમય સંખ્યાઓ શોધવાની કીધી છે. તો બે સમય સંખ્યા શોધવાની કીધી, એટલે આપણે પેલા એ અને બીના સ્વરૂપમાં પણ લખી શકીએ છીએ. હું ડાયરેક્ટલી તમને એ સમજાવું છું. બંનેમાં એમનો લસા સરખો લઈ લઉં છું, મતલબ કે લસા લેવાથી આપણને મળશે કે આઠ પંચું ચાલી કરીને આ આગળ પણ આઠ પંચું ચાલી કરી દઈએ, બરોબર? અને છેદમાં આઠ વડે ગુણું, અંશને પણ આઠ વડે ગુણું. ઓકે, અને એ જ રીતે પાંચના છેદમાં આઠ છે, એને છેદમાં પાંચ વડે ગુણું, અંશને પણ પાંચ વડે ગુણું. તો આ શું થઈ જશે? સોળના છેદમાં ચાલીસ, અને આ પદ થઈ જશે પચીસના છેદમાં ચાલીસ. તમે આના અંદરના પદો પણ લઈ શકાય છે, બરોબર? ત્રણ પદ તમે લઈ શકો છો, સોળ, સત્તરના છેદમાં ચાલીસ, અઢારના છેદમાં ચાલીસ, ઓગણીસના છેદમાં ચાલીસ, આના વચ્ચેના પદ છે. સોળના છેદમાં ચાલીસથી લઈ પચીસના છેદમાં ચાલીસના વચ્ચેના પદો, આમાંથી કોઈ પણ ત્રણ કિંમત લખી શકાય, કેમ કે સમય સંખ્યાઓ કોઈ પણ બે બિંદુઓ વચ્ચે અનંત સમય સંખ્યાઓ હોય છે, બરોબર? વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ ને આ પચીસ સુધી, બરોબર? તમે ત્રણ લખી શકો છો આ પ્રમાણે. ચલો, હવે એના પછીની વાત કરીએ. જો એક્સ બરાબર માઇનસ એક હોય, વાય બરાબર પાંચ હોય, ઝેડ બરાબર ત્રણ, ડબલ્યુ બરાબર માઇનસ ચાર હોય તો એક્સ માઇનસ વાય અને ઝેડ માઇનસ ડબલ્યુ કયા ચરણમાં છે? પહેલાં આપણે એક્સ માઇનસ વાય કરીએ. એક્સ એટલે માઇનસ એક, માઇનસ વાય એટલે માઇનસ પાંચ, માઇનસ એક માઇનસ પાંચ માઇનસ છ. ચલો, આ એક્સ મળી ગયો. હવે વાય બિંદુ માટે Z minus W, Z minus W, Z ત્રણ છે, માઇનસ કરી ડબલ્યુ કરીએ માઇનસ ચાર, એટલે માઇનસ માઇનસ પ્લસ થઈ જાય, ત્રણ વત્તા ચાર માઇનસ છ સાત. એક્સ માઇનસ વાય ધન કયા ચરણમાં આવે? તો કે બીજા ચરણમાં. કયા ચરણમાં આવે? બીજા ચરણમાં, બરોબર? આ પણ થોડોક દાખલો વિચારવા જેવો છે નવમા ધોરણના છોકરાઓ માટે. ચલો, બે એક્સ ઓછા ત્રણ વાય વત્તા ત્રણ એક આપ્યું છે, એ જ પ્રમાણે એક્સ વત્તા સાત બે વાય ઓછા બે એ સમાન બિંદુઓ છે, બિંદુઓ સરખા છે, તો એક્સ અને વાયની કિંમત શોધવાની કઈ છે. હવે જો સરખા બિંદુઓ હોય તો એના એક્સ યામ અને વાય યામ પણ સરખા હોય. આ એ દસમા ધોરણના લેવલનો દાખલો છે. તો એક્સ માઇનસ ત્રણ સરખા હોય બંને બિંદુઓ તો એના બંનેના એક્સ યામ એટલે આ એક્સ યામ અને આ એક્સ યામ કેવા થાય? સરખા થાય. સેમ ટુ સેમ બંનેના વાય યામ, વાય વત્તા ત્રણ બરાબર ટુ વાય માઇનસ બે, એ પણ કેવા થાય? સરખા થાય. અહીંયાથી આ એક્સ આ બાજુ આવી જાય એટલે બે એક્સ માઇનસ એક્સ માઇનસ ત્રણ આ બાજુ જતા રહે એટલે સાત વત્તા ત્રણ એક્સ બરાબર દસ. સેમ ટુ સેમ અહીંયાથી મળી જશે વાય. ચલો વાય આ બાજુ આવી ગયું એટલે વાય વાળું પદ રહે. બે વાય હતા, આ બાજુ વાય આવ્યા એટલે માઇનસ થઈ ગયા. આ માઇનસ બે આ બાજુ આવશે એટલે પ્લસ થઈ જશે, ત્રણ વત્તા બે. ચલો પાંચ બરાબર બે વાયમાંથી વાય જાય તો વાય, એટલે કે વાય બરાબર પાંચ. ઓકે, એક્સ બરાબર દસ અને વાય બરાબર પાંચ મળે છે. આ રીતે ગણી શકાય છે. ઓકે, તો આ દાખલો પણ થોડોક દસમાના લેવલ છે, દાખલા થોડાક અઘરા છે આની અંદર આપ્યા છે. નવમા ધોરણના છોકરાઓ કદાચ આટલું વિચારી ના શકે. નેક્સ્ટ, સમીકરણ ત્રણ એક્સ વત્તા પાંચ વાય બરાબર જીરોના ચાર ભિન્ન ઉકેલો. હવે ચાર ભિન્ન ઉકેલો કીધા છે એટલે તમે અહીંયા કોઈ પણ સાથે તો હું આ સમીકરણ અહીંયા દર્શાવી દઉં છું. ત્રણ એક્સ વત્તા પાંચ વાય બરાબર જીરોમાંથી ત્રણ એક્સને કરતા બનાવું તો માઇનસ પાંચ વાય થઈ જાય, એક્સ બરાબર માઇનસ પાંચના છેદમાં ત્રણ વાય થઈ જાય. હું વાયની ત્રણ અલગ અલગ કિંમત લઈ લઉં અને એ ત્રણ અલગ અલગ કિંમતો ઉપરથી મને એક્સ ચાર ચાર બિંદુઓ કીધા છે તો ચાર વાયની કિંમત લઈ લઉં. દાખલા તરીકે પહેલાં એક વખત વાય બરાબર જીરો લઈ લઉં, બરોબર? તો એક્સ કેટલા મળશે? તો વાયની જગ્યાએ જીરો લખું એટલે જવાબ આવે જીરો. તો પહેલો ઉકેલ શું મળી ગયો? X zero Y zero. Same to same Y બરાબર દાખલા તરીકે માઇનસ એક લઈ લઉં, વાયની જગ્યાએ માઇનસ એક લઉં એટલે માઇનસ માઇનસ પ્લસ થઈ જાય. જો વાય માઇનસ એક લઉં તો એક્સ આવી જાય પાંચ તૃતીયાંશ. વાય બરાબર એક લઈ લઉં તો એક્સ આવી જાય માઇનસ પાંચ તૃતીયાંશ. આવા ચાર ઉકેલ તમને મળી જાય. વાય બરાબર બે લઈ લઉં તો પાંચ દુ દસ, માઇનસ દસના છેદમાં ત્રણ, વાય બરાબર બે. તો આ રીતે તમે વાયની અલગ અલગ કિંમત મૂકી અને એક્સ શોધી શકાય અથવા એક્સની અલગ અલગ કિંમત મૂકીને વાય શોધી શકાય છે, બરોબર? ચલો એના પછીનો દાખલો જોઈએ. લંબરેખા શું વ્યાખ્યા કીધી છે અને વર્તુળની ત્રિજ્યા. લંબરેખા કોને કહેવાય? કે જ્યારે કોઈ એક રેખાને બીજી રેખા છેદે ત્યારે એમના વચ્ચે બનતો જે ખૂણો છે એમના બંને એ નેવું અંશનો હોય અથવા કાટખૂણો હોય, બરોબર? તો આ બંને રેખાઓ જે છે આ બંને રેખાઓ પરસ્પર કેવી રેખા કહેવાય? લંબરેખા કહેવામાં આવે છે. જ્યારે બે રેખાઓ પરસ્પર એકબીજાને કાટખૂણે અથવા નેવું અંશે છેદે ત્યારે બંને રેખાઓ પરસ્પર કેવી કહેવાય? લંબરેખા કહેવાય છે. વર્તુળની ત્રિજ્યા એટલે શું? કે વર્તુળનું કેન્દ્ર અને વર્તુળ પરના બિંદુ વચ્ચેનું અંતરને વર્તુળની ત્રિજ્યા કહેવામાં આવે છે. ઓકે, તો આ રીતે આપણે લખી શકીએ છીએ આ બંને વ્યાખ્યાઓ. પછી જોઈએ, અમે આ આકૃતિ આપી છે, અહીંયા એવું કીધું છે કે એ બી અને સીડી લંબ છે. એનો મતલબ છે આ ખૂણો અને આ ત્રણેય ભેગા થઈ નેવું અંશ થાય છે, બરોબર? આ એક નેવું અંશ અને આ ત્રણ ભેગા થઈને કેટલા થાય છે? નેવું. મતલબ કે એક્સ વત્તા વાય વત્તા ઝેડ એ ત્રણે ત્રણનો સરવાળો થઈને નેવું અંશ થાય છે. પરંતુ તમને અહીંયા એક્સ વાય ઝેડનું પ્રમાણ આપ્યું છે, એક્સ જેમ વાય જેમ ઝેડ બરાબર ચાર જેમ પાંચ જેમ છ. તમે આ રીતે ગણી શકો છો કઈ રીતે કે એક્સને તમે ધારી લો, ધારો કે એક્સ બરાબર ચાર કે, વાય બરાબર પાંચ કે અને ઝેડ બરાબર છ કે. આ ખૂણાના માપ છે. આ ત્રણે ત્રણનો સરવાળો કરશો એટલે કેટલા અંશ બનશે? નેવું અંશ. કેમ? કેમ કે તમને અહીંયા લંબ કીધું છે, એટલે એમનો ખૂણો કેટલો હોય? નેવું. તો હું લખી નાખું છું ચાર કે વત્તા પાંચ કે વત્તા છ કે બરાબર નેવું અંશ. છ ને ચાર દસ, દસ ને પાંચ પંદર કે બરાબર નેવું અંશ. તો કે બરાબર નેવુંના છેદમાં પંદર, પંદર છ નેવું. કે તમને મળ્યા છે આટલા. હવે અહીંયા કિંમત મૂકી દઉં, એક્સ બરાબર ચાર કે, મતલબ કે ચાર ગુણ્યા છ, છ ચોક ચોવીસ. એક્સનું માપ કેટલું મળ્યું? ચોવીસ અંશ. એ જ રીતે વાયનું માપ કેટલું મળશે? છ પંચું ત્રીસ અંશ, વાય બરાબર ત્રીસ અંશ. અને ઝેડનું માપ છાયો છાયો છત્રીસ અંશ. બરાબર, આ રીતે એક્સ વાય ઝેડ તમને મળે. ઓકે, તો આ રીતે આપણા વિભાગ એ અને બીનું અહીંયા સોલ્યુશન આપેલું છે. વિભાગ સીનું સોલ્યુશન થોડુંક લેન્ધી થશે, એટલે હું વધારે વીડિયો લાંબી ના થાય એના માટે કરતો નથી. તમારે કોઈને સોલ્યુશનનો ફોટો જોતો હોય તો મને કોમેન્ટ કરજો, બરોબર? હું સંપૂર્ણ સોલ્યુશનનો તમને પીડીએફ મૂકી દઈશ. Okay, thank you.